બે હજાર ચોવીસ શ્રાવણ માસમાં રાશિ અનુસાર અભિષેક કરો તે બાબત જોઈએ આ વિડીયોમાં. પુરાણો અનુસાર જ્યારે દેવી સતીએ યોગ શક્તિથી પોતાના શરીરનો ત્યાગ કર્યો હતો, તેના પહેલાં માતા સતીએ મહાદેવને દરેક જન્મમાં પતિ રૂપમાં મેળવવાનું વ્રત લીધું હતું. દેવી સતીએ પોતાના બીજા જન્મમાં પાર્વતીના રૂપમાં જન્મ લીધો હતો. તેમણે શ્રાવણ માસમાં કઠોર વ્રત કરીને મહાદેવને પ્રસન્ન કર્યા હતા. ત્યારબાદ શિવજીને શ્રાવણ માસ પ્રિય થઈ ગયો એવું પણ કહેવાય છે. ધાર્મિક ગ્રંથો અનુસાર ભગવાન શિવે સમુદ્ર મંથનમાંથી નીકળેલા હળાહળ વિષને શ્રાવણ માસમાં જ ગ્રહણ કર્યું હતું. માતા પાર્વતીજીની જેમ કોઈ ભક્ત શ્રાવણ માસમાં શિવજીનું પૂજન અને અભિષેક કરે તો તેઓ જલ્દી રીઝે છે. તેમાંય જો પોતાની રાશિ પ્રમાણે પૂજન કે અભિષેક કરવામાં આવે તો પુણ્યફળ અનેક ગણું વધી જાય છે. તો સૌપ્રથમ જોઈશું મેષ રાશિ. શ્રાવણ માસમાં દરરોજ બિલીપત્ર પર લાલ ચંદનથી નમઃ શિવાય લખો. આ મંત્રનો જાપ કરતાં કરતાં શિવલિંગ પર જલાભિષેક કરો. ત્યારબાદ બિલીપત્ર શિવલિંગ પર અર્પણ કરો. ત્યારબાદ જોઈએ વૃષભ રાશિ. સૌપ્રથમ શિવલિંગ પર ગંગાજળ અને દહીંથી અભિષેક કરો. ત્યારબાદ કાચું દૂધ ચઢાવો. પછી જળની સાથે દ્વાદશ જ્યોતિર્લિંગના મંત્રોનું ઉચ્ચારણ કરો અને શિવલિંગ પર સફેદ ચંદનથી તિલક કરો. ત્યારબાદ જોઈએ મિથુન રાશિ. શ્રાવણ માસ દરમિયાન દરરોજ ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરતાં કરતાં શિવલિંગ પર ગંગાજળમાં મધ ભેળવીને અભિષેક કરો. ત્યારબાદ બિલીપત્ર અર્પણ કરો. ત્યારબાદ જોઈએ કર્ક રાશિ. ગંગાજળ, દૂધ તથા મિશ્રી મેળવીને શિવલિંગ પર ઓમ ચંદ્ર મૌલેશ્વરાય નમઃ મંત્રનો જાપ કરતાં કરતાં અભિષેક કરો. ત્યારબાદ કરેલનું પુષ્પ શિવલિંગ પર અર્પણ કરો. ત્યારબાદ જોઈએ સિંહ રાશિ. શ્રદ્ધા અનુસાર શુદ્ધ દેશી ઘીથી ઓમ અનંતાય નમઃ મંત્રનો જાપ કરતાં કરતાં શિવલિંગ પર અભિષેક કરો. ત્યારબાદ ગંગાજળ કે દૂધથી અભિષેક કરો. હવે જોઈએ કન્યા રાશિ. દૂધ, ઘી અને મધ મેળવીને ઓમ ત્રિમૂર્તિ તે નમઃ મંત્રનો જાપ કરતાં કરતાં શિવલિંગ પર અભિષેક કરો. ત્યારબાદ શિવજીને પુષ્પ અને બિલીપત્ર અર્પણ કરો. હવે જોઈએ તુલા રાશિ. શ્રાવણ માસના દર સોમવારે દહીં અને શેરડીના રસથી શિવલિંગ પર ઓમ શ્રી કંઠાય નમઃ મંત્રનો જાપ કરતાં કરતાં અભિષેક કરો. આ સિવાય દરરોજ જલાભિષેક કરો. ત્યારબાદ જોઈએ વૃશ્ચિક રાશિ. ગંગાજળમાં દૂધ તથા સાકર મેળવીને ઓમ નમઃ શિવાય કાલમ મહાકાલ કાલ કૃપાલ ઓમ નમઃ મંત્રનો જાપ કરતાં કરતાં શિવલિંગ પર અભિષેક કરો. પછી પુષ્પ અને બિલીપત્ર અર્પણ કરો. હવે જોઈએ ધન રાશિ. ગંગાજળ, કાચું દૂધ તથા કેસરને મેળવીને ઓમ મહેશ્વરાય નમઃ મંત્રનો જાપ કરતાં કરતાં શિવલિંગ પર અભિષેક કરો. દર સોમવારે ઉપરોક્ત મંત્રનો એકસો આઠ વાર જાપ કરવો. ત્યારબાદ જોઈએ મકર રાશિ. બદામના તેલથી ઓમ સર્વભૂત હરાય નમઃ મંત્રનો જાપ કરતાં કરતાં અભિષેક કરો. ત્યારબાદ ગંગાજળ કે દૂધથી શિવલિંગ પર અભિષેક કરી અને બિલીપત્ર અર્પણ કરો. હવે જોઈએ કુંભ રાશિ. ઘી, મધ અને સાકરને મેળવીને ઓમ અવ્યક્તાય નમઃ મંત્રનો જાપ કરતાં કરતાં શિવલિંગ પર અભિષેક કરો. ત્યારબાદ જલાભિષેક કરો અને ચંદનનું તિલક કરો. અને છેલ્લે જોઈએ મીન રાશિ. કાચું દૂધ, કેસર અને તીર્થજલને મેળવીને ઓમ સર્વલોક પ્રજાપતયે નમઃ મંત્રનો જાપ કરતાં કરતાં શિવલિંગ પર અભિષેક કરો. ત્યારબાદ બિલીપત્ર અર્પણ કરો. તો મિત્રો, આ બારેય રાશિની માહિતી આપણે મેળવી. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો તમારા સગાવાલા, મિત્ર, સંબંધીમાં જરૂરથી શેર કરશો, ચેનલને સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને લાઇક કરશો અને આગળના સમયમાં પણ તમારે કયા પ્રકારના કન્ટેન્ટ જોવા છે તે બાબતની કોમેન્ટ જરૂરથી કરશો. આભાર.